અમેરિકા જતા ગેરકાયદેસર લોકો અમેરિકા તો પહોંચે છે, પણ અમેરિકામાં કાયદેસર થવાના આ રસ્તા તેમણે શોધી કાઢ્યા છે. અમેરિકામાં પણ વકીલ છે જે તમને પૈસા લઈને કાયદો સમજાવે છે અને તમને કાયદેસર થવામાં મદદ કરે છે. અત્યારે ટ્રમ્પ સાહેબ નારાજ છે અને ટ્રમ્પ સાહેબ વિમાન ભરી ભારતીયોને પાછા મોકલી રહ્યા છે, ગુજરાતીઓને પાછા મોકલી રહ્યા છે. પણ અમેરિકા પહોંચેલા આ ગુજરાતીઓ કેવી રીતના કાયદેસર થવાનો પ્રયત્ન કરે છે તેની રસપ્રદ વાત કરવી છે. આ માટે અમે અમેરિકાના કેટલાક અધિકારીઓ સાથે પણ વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અમેરિકાની. એવું માને છે ગુજરાતમાં વસનારા લોકો, ભારતમાં વસનારા લોકો કે બધું જ ત્યાં ચાંદી છે, બધું જ ત્યાં સોનું છે અને સોના જેવો દેશ છોડી, સોના જેવા માણસો છોડી, સોના જેવા સંબંધો છોડી આપણે અમેરિકા ભણી પ્રયાણ કરીએ છીએ અને એ પણ કાયદેસર નહીં, ગેરકાયદેસર. પછી શું થાય છે? અમેરિકા તો પહોંચી જઈએ છે, દિવાલો ફાંદી, રણમાં ચાલી, બરફમાંથી, જંગલોમાંથી ગેરકાયદેસર પહોંચીએ છીએ, કરોડ 2 કરોડ રૂપિયા ખર્ચી નાખીએ છીએ, તેમાંના કેટલાય પાછા મરી પણ જાય છે. પણ અમેરિકા પહોંચ્યા પછી શું, કેવી રીતના કાયદેસર થવું? અમે ગુજરાતથી અમેરિકા જતા લોકો કેવી રીતના કાયદાનું રક્ષણ માગે છે, કેવી રીતના કાયદેસર થાય છે તે જાણવા માટે અમેરિકાના કેટલાક અધિકારીઓનો સંપર્ક કર્યો અને જાણવા માગ્યું કેવી રીતના આ ગેરકાયદેસર ગયેલા લોકો કાયદેસર થાય છે. તો જાણવા એવું મળ્યું કે જે એજન્ટો આ ગેરકાયદેસર ઘૂસણખોરી કરાવે છે એવા લોકોને સરહદ પાર કરાવ્યા પછી અમેરિકામાં દાખલ તો કરે છે, પણ દાખલ કર્યા પછી સીધા એ વકીલ પાસે જાય છે અને વકીલ પોતાના અસીલને લઈને પોલીસ પાસે જાય છે અને એવું કહે છે કે આમને રાજ્યાશ્રય જોઈએ છે. આ લોકો અમેરિકામાં એટલા માટે ઘૂસી આવ્યા કારણ કે તેમને જીવનું જોખમ હતું, એટલે હવે અમને રાજ્યાશ્રય આપો એવી એક વાત એ પોલીસ સામે મૂકે છે. પોલીસ સામે જ્યારે આ વાત મૂકવામાં આવે ત્યારે પોલીસે તરત આમના જે કંઈ દસ્તાવેજો છે દસ્તાવેજો કરી ઇમિગ્રેશન જજ જે છે, ઇમિગ્રેશન જજ નામની એક વ્યવસ્થા છે, ન્યાયિક વ્યવસ્થા છે, એ જજ સામે આ લોકોને મૂકવાના હોય છે અને આ જજે જાણવાનું હોય છે, નક્કી કરવાનું હોય છે કે જે ગુજરાતી અથવા જે ભારતીય અથવા જે ગેરકાયદેસર ગયેલો વ્યક્તિ અમેરિકા પહોંચ્યો છે એને શું કામ રાજ્યાશ્રય આપવો જોઈએ. તો જે લોકો જાય છે એ લોકો સૌથી પહેલાં પોતાના ધર્મનું કારણ આપે છે. ઉદાહરણ રૂપે કહું છું કે ગુજરાતથી ગયેલો મુસલમાન અમેરિકામાં જઈ એવું કહી શકે કે અમારી સાથે અમારા ધર્મને કારણે ભેદભાવ થઈ રહ્યો છે, અમારા જીવનું જોખમ છે, 2002માં જે તોફાનો થયા તેમાં અમને પારાવાર નુકસાન થયું, એટલે અમને રક્ષણ આપો, રાજકીય આશ્રય આપો, અમેરિકામાં રહેવાની છૂટ આપો. આમ ધર્મના નામે રાજ્યાશ્રયની વાત માગણી તમે મૂકી શકો છો. બીજું એવું છે કે અમે ઉદાહરણ રૂપે કહું છું કે અમે કોંગ્રેસ પક્ષમાં ભરોસો કરીએ છીએ, અમે આમ આદમી પાર્ટીમાં ભરોસો કરીએ છીએ, અમે મુસ્લિમ લીગમાં ભરોસો કરીએ છીએ, પણ ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એટલે અમે બીજી વિચારધારામાં માનતા લોકો છીએ, એટલે અમને પ્રતાડિત કરવામાં આવે છે, એટલે અમને રાજ્યાશ્રય આપો. આ પણ એક કારણ આપવામાં આવે છે. એના પછી એવું પણ કારણ આપવામાં આવે છે કે અમે અલગ જ્ઞાતિના, અલગ જાતિના, અલગ ધર્મના, અલગ ખોરાક ખાનાર લોકો છીએ, એટલે અમને પરેશાન કરવામાં આવે છે, અમને રાજ્યાશ્રય આપો. અને અમે અલગ સામાજિક વ્યવસ્થાના છીએ. ઉદાહરણ રૂપે કે હું પત્રકાર છું, સરકાર સામે લખું છું અને માટે મને સરકાર પ્રતાડિત કરે છે, એટલે મને રાજ્યાશ્રય આપો. આમ અલગ અલગ કારણે રાજ્યાશ્રય માગવામાં આવે છે આ ઘૂસણખોરી કરનાર લોકો દ્વારા. પછી જે ઇમિગ્રેશન જજ છે તેને નિયમ પ્રમાણે 180 દિવસમાં નિર્ણય કરવાનો છે કે જેમણે રાજ્યાશ્રય માગ્યો છે તેમને રાજ્યાશ્રય આપવાનો છે કે નથી આપવાનો. જો 180 દિવસની અંદર આ ઇમિગ્રેશન જજ નક્કી ન કરી શકે તો એ નાગરિકને અમેરિકાના નાગરિક જેટલા અધિકાર મળે કામ કરવાના, એટલે કે અમેરિકાના નાગરિકને કામ કરવાનો જે અધિકાર છે, જે વળતર, જે પગાર મેળવવાનો અધિકાર છે, એ તમામ અધિકાર આ રાજ્યાશ્રય માગનાર નાગરિકને મળે છે. અને આ જ રીતના આપણા ગુજરાતીઓ ત્યાં ગોઠવાઈ જાય છે. તેમને ગોઠવવામાં ત્યાંના સ્ટોરના માલિકો પણ મદદ કરે છે, કારણ કે સ્ટોરના માલિકો આ ગુજરાતીઓનું શોષણ કરે છે, તેમને ઓછો પગાર આપે છે, તેમને બંધવા મજદૂરની જેમ રાખે છે. પણ છતાં અમારે અમેરિકા જવું છે, ભલે અમે મજૂર રહ્યા તો મજૂર, અમે હોટલની ચાદરો બદલીશું, અમે ગાડીઓ ધોઈશું, અમે ટ્રકો ચલાવીશું, પણ અમારે ત્યાં રહેવું છે, કારણ કે રૂપિયા કરતાં ડોલરની કિંમત વધારે છે. પછી અમારો બાપ મરો, અમારી મા મરો, અમને ફિકર નથી, થોડાક દિવસ ત્યાં રડી લઈશું, પણ અમારે તો ડોલર કમાવા છે. અને એટલે જ હવે આ સોનાનો દેશ, સોનાના માણસો, સોનાનો સંબંધ બધું મૂકી ત્યાં આવ્યા છીએ અને રહીશું, મરી જઈશું, પાછા આવીશું ત્યારે આ દેશમાં અમારું કંઈ નહીં હોય, અમારા ખિસ્સા ડોલરથી ભરેલા હશે બસ. તો આ છે સ્થિતિ આપણા ગુજરાતીઓની. આવી રીતના જાય છે, આવી રીતના રહે છે, આવી રીતના પરેશાન થાય છે. તમારે નક્કી કરવાનું, તમારે જવું છે આ દેશમાં કે પછી આ જ દેશ મહાન છે. અહીંયા મારો બાપ પણ છે, મારી મા છે, મારો ભાઈ છે અને તમારા જેવા મિત્રો છે, તેની સાથે આપણે જિંદગી પસાર કરી લઈશું. તો આ સ્ટોરી છે નવજીવન ન્યૂઝની. નવજીવન એટલે કે તમારો અવાજ છે. બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાયેલા રહો. મને ને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.